જય ગૌમાતા, વંદે ગૌ માતરમ. આજ રોજ ગામ મોઢેરા થી ગૌ સેવકનો આ ગૌ માતાનો રેસ્ક્યુ માટે કોલ આવ્યો હતો, માટે શ્રી જીવદયા ફાઉન્ડેશન ગણેશપુરા કાલરી ની એમ્બ્યુલન્સ ગાડી તાત્કાલિકપણે ઉપસ્થિત થઈ હતી, અને ત્યાં જઈને ખ્યાલ પડ્યો કે આ ગૌમાતા માલિકીના હોય, અને માલિક સાથે વાર્તાલાપ કરી અને ગૌમાતા જ્યાં સુધી સાજા ના થાય ત્યાં સુધી તે માલિક સાચવે એવી સારી સલાહ આપીને તે ગૌમાતાને કાળજીપૂર્વક તેમના ઘરે મૂકી આવ્યા. આજ ખૂબ આનંદ થયો કે એ ગૌમાતાને રેસ્ક્યુને પરંતુ જે માલિક હતા તેમના ઘરે મૂકી આવ્યા અને તેમને પણ ગૌમાતાને આજીવન સાચવવાની બાહેધરી લીધી.